ST પ્રશાસનના પાપે સુરેન્દ્રનગરમાં લોકોની જોખમી સવારી જોવા મળી. તરણેતરના મેળામાં આવતા લોકોની જીવના જોખમે સવારી. સુરેન્દ્રનગર તરણેતર માટે એસટીનું ભાડું વધારે હોવાનો આ મુસાફરોએ આરોપ લગાવ્યો. એસટીમાં ભાડું વધારે હોવાથી લોકોની ખાનગી વાહનમાં જોખમી સવારી જોવા મળી. તો એસટી પ્રશાસનના પાપે સુરેન્દ્રનગરમાં લોકો જોખમી સવારી કરતા નજરે પડ્યા. આપ જોઈ રહ્યા છો, એક છકડો છે અને છકડામાં લગભગ 20થી 25 લોકો સવાર થયેલા નજરે પડી રહ્યા છે અને આવામાં જોખમી સવારી તેમના માટે નુકસાનરૂપ પણ સાબિત થઈ શકે છે. અકસ્માતની ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ? આપ ટ્રેક્ટરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં પણ કેટલીક મહિલાઓ અને કેટલાક પુરુષો નજરે પડી રહ્યા છે. અલગ અલગ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે તરણેતરના મેળાના, કે જ્યાં લોકો જવા માટે ખાનગી વાહનનો ઉપયોગ કરે છે, કારણ કે તેમને એસટીનું ભાડું વધારે પડે છે.